નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો જ્યાં છાપરા નંબર પાંચ છે તેમાં મિત્રો જીરાની આવક કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો છાપરા નંબર પાંચમાં. અને મિત્રો અંદાજિત ઓગણીસો ગુણી આસપાસની આવક છે મિત્રો આજે. અને હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં પિલોર નંબર એકથી ચાલુ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવું રહેલું છે જીરાનું બજાર, આજે શું ભાવ ખુલે છે જીરાના, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
છેતાલીસ અને પિચોતેર. હા, છેતાલીસ પિચોતેર જોઈશે.
દઈ દે ની ભાઈ.
છેતાલીસ એકાવન લોકો રામ.
એક નંબર હાલો.
છેતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર,
ચુમ્માલીસ પિચોતેર હાલ. ચુમ્માલીસ પિચોતેર હે કોઈ? પિસ્તાલીસ પચીસ, પિસ્તાલીસ પચીસ, પચાસ પિચોતેર, પિસ્તાલીસ પિચોતેર, છેતાલીસ પચીસ, છેતાલીસ પચીસ, છેતાલીસ એક રામ લખો. છેતાલીસ એક રામ.
છેતાલીસો ને એક નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે
બેતાલીસ પચીસ, પચાસ પિચોતેર, બેતાલીસ પચીસ, બેતાલીસ પચીસ, બે ભેગું ભાઈ હાલ. બેતાલીસ પચીસ પચાસ, છેતાલીસ પિચોતેર, બેતાલીસ પિચોતેર, છેતાલીસ, છેતાલીસ પચીસ, પચાસ, છેતાલીસ પચાસ, પિચોતેર, છેતાલીસ એકાવન, છેતાલીસ એકાવન.
તેતાલીસો ને એકાવન, તેતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર,
છેતાલીસ અને પચીસ રૂપિયા, છેતાલીસ પચીસ. હા, છેતાલીસ એકમાં લખો રામ. છેતાલીસ એકમાં રામ.
છેતાલીસો ને એક નવું જીરું સેમી સુપર કસ્તર સાથે છેતાલીસો ને એક ભાવ થયો છે.
એટલે આમ આમ કરવું પડે આમ.
તેતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર,
પિસ્તાલીસ ચુમ્માલીસ છોતેર રામ કરો. ચુમ્માલીસ છોતેર રામ.
ચુમ્માલીસો ને છોતેર નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે
તેતાલીસ અને છોતેર માં અમિત લખો. તેતાલીસ છોતેર અમિત.
તેતાલીસો ને છોતેર નવું જીરું સેમી સુપર,
તેતાલીસ પિચોતેર મૂક્યા. કેટલા? તેતાલીસ પિચોતેર, ચુમ્માલીસ પચીસ, ચુમ્માલીસ પચીસ, પચાસ પિચોતેર, ચુમ્માલીસ પિચોતેર, પિસ્તાલીસ પચીસ, પચાસ, પિસ્તાલીસ પચાસ, પિસ્તાલીસ છવ્વીસ કરો રામ. પિસ્તાલીસ છવ્વીસ માં રામ.
પિસ્તાલીસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર,
છેતાલીસ અને એક માં કરો રાજ કમલ.
છેતાલીસો ને એક, છેતાલીસો ને એક નવું જીરું સેમી સુપર.
પિસ્તાલીસ પિચોતેર ચાર પાંચસો પિચોતેર પિસ્તાલીસ પિચોતેર પિસ્તાલીસ પિચોતેર હાલ ભાઈ હે કોઈ પિસ્તાલીસો ને એકાવન રામ કરો પિસ્તાલીસ એકાવન રામ.
પિસ્તાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
છેતાલીસ પચીસ પચાસ પિચોતેર છેતાલીસ પિચોતેર ભાઈ હે છેતાલીસો ને એકાવન જગન્નાથ કરો.
છેતાલીસો ને એકાવન નવું જીરું સરસ દાણા સાથે માઇનર કસ્તર છેતાલીસો એકાવન. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ફરીવાર મિત્રો આજે બજાર ઢીલું ખુલ્લું છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે ફરીવાર બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.